મિત્રો, કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે રીડિંગ જરૂરી છે, એટલે કે વાંચન જરૂરી છે. પણ ઘણા બધા લોકોના સવાલો હોય છે કે અમારાથી આઠ કલાક બેસાતું નથી, દસ કલાક બેસાતું નથી, કંટાળો આવે છે, તો કઈ રીતે બેસવું, કઈ રીતે તૈયારી કરવી? મિત્રો, આ વિડીયોની અંદર જે ટોપિક બતાવ્યા છે એ નિયમોને તમે ફોલો કરી લેશો ને તો તમારી અંદર એક જુનૂન આવી જશે વાંચન કરવાનું, અને એ ગેરંટી સાથે હું કહું છું. પણ તમારે આને કન્સિસ્ટન્સી સાથે ફોલો કરવાના છે. તો મિત્રો, એક ઉદાહરણ સાથે સમજાવું તો યુદ્ધની પહેલાં આપણે તલવારની ધાર તેજ હોવી જોઈએ છે, એ બધા માનો છો ને? તો એવી રીતે પરીક્ષાની શરૂઆત પહેલાં તમારે મગજની ધાર તેજ કરવી પડશે. અને મગજની ધાર કઈ રીતે તેજ કરવી? એનો મતલબ કે જેનું મગજ જેટલું ફોકસ હશે, જેટલું શાંત હશે, એટલું જ એનું ભણવામાં વધારે ધ્યાન લાગશે અને એ વધારે તૈયાર કરી શકશે. તો મગજને શાંત કેવી રીતે કરવું? તો મિત્રો, આ મારો પોતાનો અનુભવ છે, આ કોઈ મેં સ્ક્રિપ્ટ નથી લખી કે નથી કોઈ ચોપડીમાંથી વાંચ્યું, પણ આપણા જે પ્રાચીન પ્રાણાયામ છે એ જ આની ચાવી છે. મિત્રો, આપણા પ્રાણાયામ જે છે એને લોકો અંડર એસ્ટિમેટ કરતા હોય છે, કેમ કે એ ધીરે ધીરે એનો અસર દેખાવતા હોય છે, એટલે લોકો જલ્દી કરવા માગતા નથી હોતા. પણ આ જે હું પ્રાણાયામ બતાવવાનો છું એ બહુ ચમત્કારિક છે. હું પણ પહેલાં વિશ્વાસ નહોતો કરતો, પણ જ્યારથી કરવાનો શરૂ કર્યો છે ત્યારે મને અદ્ભુત ફાયદા થયા છે. તમારે ખાલી કરવાનું એટલું છે કે ડાબી બાજુના નાકમાંથી શ્વાસ લેવાનો છે અને એ જ નાકમાંથી તમારે છોડવાનો છે, એટલે કે લેફ્ટ નોસલમાંથી તમારે શ્વાસ લઈ અને એ જ નોસલમાં તમારે છોડવાનો છે. રાઈટ નોસલને તમારે બંધ કરી દેવાની છે અને એક બાજુથી શ્વાસ લેવો અને છોડવાની ક્રિયા તમારે ચાલુ રાખવાની છે. આ રીતે મિત્રો, જેટલું તમે બેસશો, પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, એટલા તમે શાંત થતા જશો અને માઇન્ડ બહુ રિલેક્સ થઈ જશે. આ પ્રાણાયામ મિત્રો રોજ સવારે તમારે કરવાનો છે અને વાંચવા પહેલાં પણ પાંચથી દસ મિનિટ તમારે કરવાનો છે. આનાથી તમારે જેમ જેમ તમે કન્સિસ્ટન્સી સાથે કરશો અને જો એક મહિનો રેગ્યુલર કરી લેશો તો તમને અદ્ભુત ફાયદા થશે, અને આ મારો અનુભવ છે. મેં પણ વિશ્વાસ નહોતો કર્યો, પણ અંદર બહુ જ અને ચમત્કારી રીતે ફાયદા થયા. હવે આ હતો મિત્રો મારો પહેલો નિયમ. હવે આપણે વાત કરીએ બીજા નિયમની. તો કોઈ પણ પરીક્ષાની તૈયારી પહેલાં તમારે આગળના દિવસે પ્લાન બનાવવો પડશે, કેમ કે જો તમારી પાસે આગળના દિવસનો પ્લાન નથી કે કાલે મારે શું કરવાનું છે, તો તમારા ઉઠવાથી આ દુનિયાને કોઈ ફેર પડતો નથી દોસ્ત. માટે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા પહેલાં તમારે આગળના દિવસે પ્લાનિંગ કરી લેવાનું છે. એમાં તમારે નક્કી કરવાનું છે કે મારે આજે કયો વિષય વાંચવાનો છે અને કયા વિષયનો કયો ટોપિક વાંચવાનો છે, એ તમારે નક્કી કરીને પ્લાનિંગ કરી અને પેપર ઉપર લખી દેવાનું છે. જો તમારે આગળના દિવસે પ્લાનિંગ હશે તો જ તમારે બીજા દિવસે તમારો આખો દિવસ પ્રોડક્ટિવ જશે. અને એટલું જ નહીં, પણ વાંચવા સિવાય પણ કયા કામો કરવાના છે એનો પણ તમારે સમય નક્કી કરી દેવાનો છે. તો મિત્રો, તલવારની ધાર પણ તૈયાર થઈ ગઈ, એટલે કે મગજ રેડી છે, અને રણનીતિ એટલે કે પ્લાનિંગ પણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે તમારે મેદાનમાં ઉતરવાનું છે યુદ્ધ માટે, એટલે કે તૈયારી માટે. એટલા માટે મારો ત્રીજો પોઈન્ટ છે મિત્રો કે તૈયારી માટે ખાવાનું અડધું કરી દો અને પાણી ડબલ. એનો મતલબ એવો છે મિત્રો કે તમારે વધારે ખાવાનું નથી.
મારો કહેવાનો મતલબ એટલો છે કે ભૂખ્યા નથી રહેવાનું, પણ પેટને થોડું ખાલી રાખવાનું છે, એટલે કે ભોજન પૂરતું જ કરવાનું છે, જેટલી ભૂખ હોય એટલું જ. પાણીને તમારે ડબલ કરી દેવાનું છે, એટલે કે ફૂલી તમારે હાઇડ્રેટ રહેવાનું છે. કેમ કે જો ભોજન તમારા પેટમાં હશે તો તમારા મગજને લોહી પૂરતું નહીં મળે. બ્લડ જે તમારો સપ્લાય છે એ તમારો પેટની તરફ જ થશે અને માઇન્ડને બ્લડ પહોંચાડવા માટે તમારે પેટને ખાલી રાખવું પડશે. જેટલું માઇન્ડને બ્લડ મળશે એટલું તમારું મગજ વધારે એક્ટિવ થશે. તો આ હતા મારા ત્રણ નિયમો મિત્રો. તમને વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા મિત્ર સાથે શેર કરો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય હિન્દ, જય ભારત.